મને આશીષ દ્યો, હું મારું છું.
જા, સુખેથી મર. ના, ઊભી રહે, ઊભી રહે.
મને મરતી કાં અટકાવો?
ના ના, આ તો જરા જોઉં છું દોરડું બરાબર છે કે નહીં.
હમ
વાંધો આવે એમ નથી. પતાવ, જલ્દી પતાવ.
તો હું અધૂરા ઓરતે મારું એમ જ નહીં. મારી તો એક જ અબળકા છે, એની હું આંગણામાં બેઠી બેઠી અનાજ વીણતી હોઉં ને આપણા દીકરાની વહુ માથે બેડું મેલીને રૂમ ઝૂમ કરતી આંગણામાં આવે. અને એક તમે છો, મારી આટલી અમથી અબળકા એ પૂરી નથી કરતા.
ક્યાંથી પૂરી કરું? આપણે દીકરો જ નથી.
દીકરો હોય તો આખું મલક વહુ લાવે, આ વગર દીકરે વહુ લાવો તો આચા ગણું. આ જો તમે ભામણીના પેટના હો ને તો.
ગોરી, ઊંચ બ્રાહ્મણ કુળમાં તારો જન્મ અને આવા હલકા વરણ જેવા વેણ કાઢસ તો ભલે ભગવાને ભલે આપણને દીકરો નથી દીધો, પણ આ ઘરમાં હું વગર દીકરે વહુ લાવીશ, ચોક્કસ લાવીશ, જરૂર લાવીશ.
મહેમાન, બીજી ભાંગ દઉં?
ભાંગ ભાંગ ના ભાઈ, ના ભાઈ, ના ના ભાઈ, ના, ભાંગ બહુ થઈ ગઈ ભાઈ.
ના ના
ભાઈ હવે ભાંગ ના જોઈએ, મારે તો મારા દીકરા માટે વહુ જોઈએ. હું વાત કરું ભાઈ, આ કેટલે ઘેર ફેરો પણ કોણ જાણે કેમ પણ કઈ મેળ બેહતો નથી.
કાંઈ દીકરો લૂલો લંગડો છે?
ભાઈ વાત કરો માં, મારો દીકરો તો કાશીએ ભણવા ગયો છે, એટલે અટાણે તો મારો દીકરો આ ભાગવત એની હારે કન્યાના ફેરા ફેરવશું, તો આ મારા દીકરા હારે તમારી દીકરી દેશો?
અરે દેશો શું દીધી, અત્યારથી તમે મારા વેવાય કરો કંકુના ઘડિયા લગન લેવડાવીએ.
જરા તમારી દીકરીને બારી બોલાવો ને તો જરા મોટું જોઈ ને મીઠા મોઢા કરીએ.
મારે શું કામ બોલાવું? ઈ તો મારી પાસે જ છે, આ ઓશિકા નીચે. જો જુઓ.
હે
આ હા, આ જેવો તમારો દીકરો એવી મારી દીકરી. આ તમારો ચોપડો ને મારી ચોપડી, તમારું ભાગવત અને મારી ગીતા. ભાગવત અને ગીતા કેવી મજાની જોડી જામ છે. ભાગવત અને ગીતા, ભાગવત અને ગીતા, ભાગવત અને ગીતા.
એક ઈ હારે અને એક તું છો, બારણા બંધ રાખીને બેઠી છો.
હા,
આ ઘરના ડાય હાટો.
તેમાં મારો વાંક છે? ખાટલે જ મોટી ખોડ કે એને પાયો નથી, એમાં હું શું કરું?
હંધુઈ કર, હંધુઈ કર, પણ લવારો કરમાં અને જટ તૈયાર થા અને આપણી નવી નકર વહુને જટ તૈયાર કર. બોંબડિયાને ત્યાં જઈને હરખ કરતા આવીએ. આપણે ત્યાં તો એવો હરખ થવાનો નથી, ત્યાં તો જી આવીએ. લે હાલ જટ કર.
હાલો, સાંભળો છો?
ના,
ઊંઘી તો નથી ગયા ને?
ઘસઘસાટ ઊંઘમાં છો.
એ કહું છું, આપણા દીકરાની વહુ ક્યાં છે?
પોતાના ઓરડામાં હશે કાં?
નસીબવંતા પગલાની છે. બીજાને ત્યાં દીકરાનો જન્મ થાય, મોટો થાય, એના લગ્ન થાય, પછી દીકરાની વહુ આવે. ને આપણે ત્યાં વહુ તો આવી ગઈ છે, દીકરાનો જન્મ હવે થશે.
હા તે ભલે થાય.
શું કીધું? દીકરાનો જન્મ આપણે ત્યાં? એ આપણે ત્યાં ઓ ઓ ઓ ઓ એ ક્યાંથી? એ એ એ એ એ ક્યારે?
હજી વાર છે.
એ એ જલ્દી કર.
છઠ, શરમાતા નથી?
આજે તો આપણા ગામમાં બે કૌતુક થયા. મોમડિયાને ત્યાં દીકરીએ પારણામાં ઓવારણા લીધા અને તું માં બનવાની, અને હું ઓ મારા નવા આવનાર દીકરાની.
છઠ.
તારી સાસુ બહુ ધીમી હો. અરે અંદરથી છોકરાને રડવાનો અવાજ કાં ન આવે?
સસરાજી, પેલા છોકરું થાય પછી રડવાનો અવાજ આવે.
તો એની તને ક્યાંથી ખબર? આ શું, તારી સાસુએ વાછરડાને જન્મ દીધો કે શું?
હે
ના ના, આ તો વાછરડું ખોટા વખતે વાપરે છે. વાવ, મારે તને એક વાત કહેવી છે.
જી, શું?
પેટ છૂટી.
બોલો,
અમારે દીકરો નથી, અમે વાંજ્યા છીએ.
શું કહ્યું? વાંઝિયા છો? પણ તમે તો મને કહ્યું હતું કે તમારો દીકરો કાશીએ ભણવા ગયો છે, આઠ મહિના કેળે એ પાછો ફરશે. એની પોથી હારે ત્રણ ફેરા ફેરવી તમે મને અહીં લાવ્યા અને હવે કહો છો કે દીકરો નથી.
દીકરો નથી એમ કેતો તો તો કોઈ પોતાની દીકરી રહેવા તૈયાર નહોતું થતું, એટલે મેં એમ કીધું.
ઓહ સસરાજી, મારે તમને એક પેટ છૂટી વાત કરવી છે.
હા, હે, પેટ છૂટી વાત તારે શું?
હું બ્રાહ્મણની દીકરી નહીં, હલકું વરણ છું.
શું વાત કરે છે?
હા, સાચું કહું છું, હું હલકું વરણ છું. એ જાણી સૌ કોઈ મને હેરાન કરતા હતા, મને અડતા અભડાતા હતા. એ જ લોકો મારું રૂપ અને જોવનાઈ જોઈ મારી ભાઈ કૂતરાની જેમ ફરતા હતા. તેથી કંટાળી હું મરવાનો વિચાર કરતી હતી ત્યાં તમે આવ્યા. તમે મને પૂછ્યું અને મેં કહ્યું હું બ્રાહ્મણની દીકરી છું. તમે માની ગયા અને પોથી હારે ત્રણ ફેરા ફેરવી અહીં લઈ આવ્યા.
વધાઈ ગોર વધાઈ, તમારે ત્યાં દીકરાનો જન્મ થયો.
દીકરો વધાઈ હો, વધાઈ
વધાઈ, એ તારા વરનો જન્મ થયો.
હા,
હા, આજે તો છે ને ત્રણેયના પેટ છૂટા થયા, મારું, તારું અને તારી સાસુનું. મેં તને નહોતું કીધું કે આઠેક મહિના કેડે તારો વર આવશે? તો જો આવી ગયો ને, વીસ વર્ષનો વાસી નહીં, તાજે તાજો.
નવો નકો કોરો ધાકો. ઈ આઠેક વર્ષ તો થાય એટલે તારા હારે ચોથો ફેરો ફેરવી દઈશું.
આવો ને. હા, એ હું તમારી શું થાવ તમને ખબર છે ને?
હમ હા, મારી વહુ.
તો પછી કંઈક મીઠું મીઠું બોલો ને.
ચાલ, હું કઈ તારો પાડેલો પોપટ થોડી છું કે તું કે તારે મીઠું મીઠું બોલું?
પણ વર પોતાની વહુને રોજ કઈ ને કઈ મીઠું મીઠું સંભળાવતો હોય.
એમ તો લે કહું, હાલ આપણે મોય દાંડિયા રમીએ.
હા, હે ભગવાન. એ હું તમને કેવી લાગુ છું?
બહુ રૂપાળી, બહુ સરસ.
એમ? ઓ મારા નાથ, ના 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 ના, આ
છોડ દે મને, છોડ દે મને બા, આ જો ને મારી વહુ મને.
આમાં બાને ના બોલાવાય.
હે, નહીં બોલો, પણ હવે જો એ રીતે હેરાન કરીશ તો બારે બાપુ નહીં બોલાવીશ. હા,
હે ભગવાન, હું વીસ વર્ષની નાર ના આઠ વર્ષનો ભરથાર. મારા ઓરતા મધુરા જ રહેશે. હવે તો કાળજે સાપ દોડે છે, સાપ.
મારે તારી સાથે આવવું છે, મને લઈ જા ને.
અરે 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 અરે, પણ તમે રડો છો શું કામ?
મારે તારી સાથે આવવું છે, મને લઈ જા ને, મને લઈ જા ને.
અરે અરે, આવું શું કરો છો? ના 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 ના, જો આવી રીતના રડવાનું નહીં. જો તમે રડો છો મને રડવું આવે છે. ના, તમે રડો નહીં. હા, ના ના ના, અરે ના ના ના
એ આ મુઈને તો જુઓ, પોતાના વરને બોકીઓ ભરે છે.
એ હા હા, અને એ હંધાઈ ના દેખતા એક તમે છો કે આપણે એકલા હોય તોય આવું નથી કરતા.
એટલે શરમ.
ના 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 ના, આવું ના કરો. ના
એ વાવ, શરમ નથી આવતી?
સાસુજી, તમારા દીકરા રડે છે, ઈ કે છે કે મારે તારી હાથે પાણી ભરવા જવું છે.
તો લઈ જાઓ ને.
સાસુજી, મને શરમ આવે છે.
સાની
વાત જાણે એમ છે સાસુજી કે રસ્તા વચ્ચે ચાલતા નથી એટલે પછી કેળે ઉપાડવા પડે છે.
તે ઉપાડવો પડે, ઉપાડવો પડે હો. ઈ ધણી તારો છે, ઈ તારી કેડે નહીં બેસું, પારકી બેડી નીકળે બેસે.
હા
જાઓ જાઓ, લઈ જાઓ, જાઓ
સાસુજી,
લઈ જાઓ, જાઓ લઈ જાઓ. હા,
જાઓ જાઓ જાઓ
ચાલો.
થોડી વાર ચાલજે. હા દીકરા, લઈ જાઓ જાઓ.
જાઓ. આ તેરી કેડી બેહારતી નથી.
હમ
વાહ વાહ, મારો દીકરો ભારે નસીબદાર છે. એ કઉ છું, સાંભળો છો, સાંભળો છો તમે તમે કોક દી આવું ન કરો.
હા હા, શું?